નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અબડાસાના દરિયાકાંઠેથી માદક પદાર્થનો જથ્થો. પિંગલેશ્વર બીચ પરથી સુરક્ષા એજન્સીઓને ચરસનું પેકેટ મળ્યું. છેલ્લા દોઢ માસમાં 26 પેકેટ જપ્ત. પશ્ચિમ કચ્છના સરહદી અબડાસા તાલુકાના દરિયા કિનારે માદક પદાર્થના પેકેટ મળવાનો સિલસિલો ચાલુ છે. આજે પિંગલેશ્વર બીચ પરથી વધુ એક ચરસનું પેકેટ મળી આવ્યું છે. પશ્ચિમ કચ્છના સરહદી અબડાસા તાલુકાના દરિયા કિનારે માદક પદાર્થના પેકેટ મળવાનો સિલસિલો ચાલુ છે. આજે પિંગલેશ્વર બીચ પરથી વધુ એક ચરસનું પેકેટ મળી આવ્યું છે. સામાન્ય રીતે જુલાઈ ઓગસ્ટ માસમાં દરિયાની ઓફ સિઝન દરમિયાન ઊંચી લહેરો સાથે આવા પેકેટ તણાઈ આવે છે. જોકે આ વર્ષે એપ્રિલ માસથી જ આવા પેકેટ મળવાની શરૂઆત થઈ ગઈ છે. નેવી ઇન્ટેલિજન્સ, નલિયા એલસીબીઆઈ અને જખૌ પોલીસના સંયુક્ત પેટ્રોલિંગ દરમિયાન આ પેકેટ મળી આવ્યું છે. સલામતી દળો અને એજન્સીઓ નિયમિત પેટ્રોલિંગ કરી રહી છે. છેલ્લા દોઢ માસમાં કુલ 26 પેકેટ મળી આવ્યા છે. TV news Gujarati, Kutch.